સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સભાનું આયોજન કરવામાં આવ્યું રાહુલ ગાંધી સંગઠન સૂજન અભિયાન અંતર્ગત હેઠળ ડભોઈ શહેર પ્રશ્નોનું નિવારણ લાવવા અને સંગઠન મજબૂત બનાવવા જણાવ્યું હતું કોંગ્રેસ પાર્ટી દ્વારા પાયલોટ પ્રોજેક્ટ ગુજરાતમાંથી શરૂઆત કરવામાં આવી હતી જેમાં આજે ડભોઈ પટેલવાડી ખાતે રાજસ્થાન ઇન્દ્રની રાજનગરના સાંસદ અને વડોદરા જિલ્લાના એઆઈસીસી સંગઠનના પ્રભારી કુલદીપ ઇંડોરાજી પોતાના વક્તવ્ય જણાવ્યું હતું કે આપણા દેશના સામાન્ય લોકો પહેલેથી મોંઘવારી બેરોજગારી ભૂખમારાનો સામનો કરી રહ્યા છે ત્યારે તેઓને રાહત આપવાને બદલે ઉલટાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે મોંઘવારી અને બેરોજગારીના કારણે દેશમાં રોજ સેંકડો લોકો પરિવાર સાથે સામૂહિક આત્મહત્યા કરી રહ્યા છે ત્યારે સરકારે લોકોને રાહત આપવાની જરૂર છે વળી આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડ ઓઇલના ભાવમાં કોઈ જ વધારો થયો નથી આમ છતાં સરકાર દ્વારા આટલો બધો ભાવ વધારો કરવામાં આવ્યો છે તે બતાવે છે કે સરકાર દેશના ગરીબ મધ્યમ વર્ગના લોકોની ચિંતા કરવાને બદલે કંપનીઓના નફાની વધુ ચિંતા કરે છે

બટે જિલ્લા પ્રમુખ અને પાદરાના માજીધારા સભ્ય ચસ્વંસીએ પણ કોંગ્રેસ પાર્ટીમાં કાર્યકરોને સંગઠન બાબતે સંગઠન મજબૂત બનાવવા প্রাসঙ্গিক પ્રવચનમાં માર્ગદર્શન આપ્યું હતું આજ ஆல்રેડી કોંગ્રેસ કમિટી કી ઓર સે હમે જો જિમ્મેદારી દેકર bheja hai mere saath jo hamare PCC se observer hai Dr Palak Verma ji hamare Imran Khedewala ji Jagdish ji जगदीश भाई पटेल जी और हमारे ग्रामीण जिला के जिला अध्यक्ष भाई जसपाल सिंह जी परिहार साहब हम तमाम लोग यहाँ आज जो तालुका की बैठक है शहर और तालुका दोनों की बैठक लेकर हमने यहाँ चर्चाएं की हैं अपनी बात रखी है राहुल गांधी जी ने जो हमें जिम्मेवारी देकर भेजा है कि सभी कार्यकर्ताओं से हम वार्ता करें चर्चा करें कि, कि किस प्रकार से यहाँ संगठन मजबूत हो सकता है किस प्रकार से यहाँ के जो तालुका अध्यक्ष हैं नगर अध्यक्ष हैं जिले का अध्यक्ष है उसका चयन इनके माध्यम से हम करना चाहते हैं इसीलिए हम जमीनी स्तर पर आकर व्यक्तिगत रूप से सभी लोगों से सभी पदाधिकारी यहाँ के जो वरिष्ठ नेता यहाँ के निर्वाचित जो सदस्य हैं उन सब से वार्ता करके हम अपनी रिपोर्ट ए में सबमिट करेंगे ताकि सही निर्णय हो सके इसीलिए आज ये बैठक रखी गई जिसमें हमको तो शामिल हुआ संगठन सृजन अभियान हेठ ડભોઈ તાલુકાના વરિષ્ઠ કાર્યકર્તાઓ હોદ્દેદારોને મળવા માટેનો એક કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો હતો ખૂબ વિશાળ સંખ્યામાં ડભોઈ તાલુકાના તમામ મહત્વના આગેવાનો અને કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા હતા અને આવનારા દિવસોમાં સંગઠનને કઈ દિશા આપવાની એ માટેના અભિપ્રાય લેવા માટેની કામગીરી જે પ્રદેશમાંથી અને રાષ્ટ્રમાંથી જે નિરીક્ષકો આવ્યા છે એમની ઉપસ્થિતિમાં આજે થનાર છે અને હવે કાર્યકર્તાઓની અપેક્ષાઓ શું છે અને કાર્યકર્તાઓની ઈચ્છા શું છે એને ધ્યાનમાં લઈ અને કોંગ્રેસ પાર્ટી આવનારા દિવસોમાં સંગઠનના નિર્ણયો કરવાની છે